નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર રમેશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગરથી અમાર રિપોર્ટર ઈરુ પરમાર સાથે. ભારતીય સરકારના જલશક્તિ મંત્રાલય અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે માનનીય કેન્દ્ર મંત્રી શ્રી સી આર પાટીલજીની સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જળ સંચય જન ભાગીદારી 2.0 અભિયાનની સર્વગ્રાહી સમીક્ષા બેઠકમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ચાલી રહેલા જળ સંચયના કાર્યોની પ્રગતિ અને આગામી આયોજન અંગે જિલ્લા કલેક્ટર સાથે વિસ્તૃત ચર્ચા કરી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં ગુજરાત જળ સંચય ક્ષેત્રે સર્વશ્રેષ્ઠ કામગીરી કરીને સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કાર્ય કરી રહ્યું છે. અત્યંત આનંદની વાત છે કે જળ સંચય જન ભાગીદારી 1.0 અભિયાન હેઠળ ગુજરાતમાં 1.33 લાખથી પણ વધુ જેટલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થયા છે, ત્યારે હવે 2.0 અભિયાન અંતર્ગત રાષ્ટ્રવ્યાપી લક્ષ્યાંકને મિશન મોડલમાં કામગીરી હાથ ધરવામાં આવશે, જે હેઠળ rain water harvesting, recharge tubewell અને તળાવો ઊંચા કરવા જેવા કામોથી ભૂગર્ભ સ્તર ઊંચા આવશે અને રાજ્યની જળ સંપત્તિ વધુ શુદ્ધ, વધુ સમૃદ્ધ બનશે. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટરોને તેમના વિસ્તારોમાં આગામી ચોમાસામાં પહેલી જ વરસાદે આ સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટરોને તેમના વિસ્તારમાં આગામી ચોમાસામાં પહેલા જ વરસાદી પાણીના મહત્તમ સંગ્રહ માટે જળસંચયના કામોનું આગોતરા આયોજન કરવા અને જળસંચયના કામોમાં હેલ્ધી કોમ્પિટિશનનું વાતાવરણ ઊભું કરવા તાકીદ કરી છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.